નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લાના આમોદ સીમ વિસ્તારમાં બોર કુવાની મોટરના વાયરની ચોરી થવા પામી. આમોદ વિસ્તારમાં ખેડૂતોનો ફફડાટ જોવા મળ્યો. આમોદ વિસ્તારમાં માહોલ એક સાથે 5 જગ્યાએ ચોરી તથા ફફડાટ વ્યાપ્યો. 5/8/2025ના રોજ રાત્રિના સુમારે પેટલાદ તાલુકાના આમોદ ગામે ચોરીની ઘટના. આમોદ ગામમાં વાઘાપુરા રોડ સીમ વિસ્તારમાં સોજિત્રા રોડ ઉપર ખેતરની પાણીની મોટરના વાયરની ચોરી થઈ. આમોદની સીમ વિસ્તારમાં 5 મોટરના વાયર મોટરની ઓરડીના તાળા તોડીને અંદર લાઇટના બોર્ડમાંથી કાપીને લઈ ગયા હતા અને તેની જાણ પેટલાદ રૂરલ પોલીસને કરતા આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Patvi Gujarati News CEO Rajesh Rupai.